બાળકોને ઠપકો પણ નથી અપાતો, કારણ કે ખોટું લાગવા પર બાળકો ખોટું પગલું ભરી લે છે. આવું જ કંઈક રાજકોટમાંથી સામે આવ્યું છે. ત્રણ બાળકોને મા બાપની વાતનું એટલું ખોટું લાગ્યું, આચાર્ય વઢ્યા અને પછી મા બાપ શું કહેશે ટેન્શન થઈ ગયું. સ્કૂલેથી પરત જ ન ફર્યા અને જુનાગઢ પહોંચી ગયા. શું છે આ મામલે આખી હકીકત, આવો બતાવીએ. તમને માન્યમાં ન આવે તેવી ઘટના રાજકોટમાં બની છે, જ્યાં સામાન્ય ચોકલેટ ખાવા જેવી બાબતે આચાર્યએ બાળકોને ઠપકો આપ્યો અને બાળકોને એવો ડર લાગ્યો કે આચાર્ય તેમના માતા પિતાને ફરિયાદ કરશે, તે ડરથી તેઓ ઘરે જ ન ગયા અને ત્રણેય બાળકો સ્કૂલમાંથી નીકળી જૂનાગઢની બસમાં બેસી ગયા. જો કે જૂનાગઢ પહોંચ્યા પછી જ્યારે બાળકો એસટી ડેપોમાં એન્ક્વાયરી કરવા માટે ગયા અને રડવા લાગ્યા, ત્યારે એસટીના એક કર્મચારીએ બાળકોને એકલા જોઈને પૂછપરછ કરી અને આખું પ્રકરણ સામે આવ્યું, જેથી એસટીના કર્મચારીએ બાળકોના પરિવારનો સંપર્ક કર્યો.
ત્રણ છોકરા મને રાજકોટનું પૂછવા આવેલા કે રાજકોટની બસ ક્યારે મળશે, એટલે મેં એને બતાવી કે આ રાજકોટની બસ રહી અને એ લોકો એમ કીધું કે એમાં ભાડું શું હશે, એટલે મેં કીધું 100 રૂપિયાની આજુબાજુ હશે. તો એ ગભરાઈ ગયા અને ગભરાઈને આમાં દૂર ભાગતા હતા, તો મેં એને બોલાવી અને કંટ્રોલ પોઈન્ટમાં બેસાડીને બધી ડિટેલ લીધી એની. તો એવું માલુમ પડેલ કે એ સ્કૂલેથી ભાગીને નીકળી ગયેલા છે. અને પછી એના પપ્પા એ વાત કરાવી. મેં એના એક છોકરાને એના પપ્પાના નંબર યાદ હતા, એના પપ્પા એ વાત કરી. એના પપ્પાએ કીધું કે આ છોકરા અમારા છે, ત્યાં બેહાડી રાખો.
જુનાગઢ પહોંચ્યા પછી ફરી ઘરે જવા માટે ડેપોમાં પૂછપરછ માટે ગયા એટલે કોઈ અનહોની ન થઈ. બાકી આજના સમયમાં એકલા બાળકને જોઈને લોકોની મતિ ફરી જતી હોય છે. બાળકો ઉઠાવી જતી ટોળકીઓના હાથમાં પણ બાળકો આવી જતા હોય છે. આશા રાખીએ કે સ્કૂલમાંથી બાળકો તેમના માતા પિતા સુધી સુરક્ષિત પહોંચે તેની કાળજી વધુ રાખવામાં આવે. બાકી આવી અણધારી ઘટના પણ બની શકે છે. Jay Virani, VTV news, Junagadh.